હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સંસ્કૃતનું ત્રીજું ચેપ્ટર પરમ નિધાનમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે આજે જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને dhoran 9ના અવનવા વિડીયોની માહિતી મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ પ્રકરણ 3 પરમ નિધાનમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. તો વિડીયો સંપૂર્ણ જોવા વિદ્યાર્થી મિત્રો વિનંતી. તો પેલું છે અધોલિખિતેભ્યે વિકલ્પભ્યે સમુચિતમ ઉત્તરમ ચિનુત, એટલે કે આપેલા વિકલ્પોમાંથી તમારે સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. તો પેલું અહમ ઘટ પંડિતઃ, તો અસ્મિ. બીજું વાયુ ઇતિ શબ્દસ્ય પર્યાય શબ્દ કહ? વાતઃ. ગવાક્ષઃ ઇતિ શબ્દસ્ય અર્થ કહ? ઝરૂખો. ભૂપાલઃ માર્ગે સુવર્ણખંડમ અક્ષિપત. સંસારે કીદૃશમ જનમ પરાજેતુ કો અપि ન અર્હતિ, તો સંતુષ્ટમ. અહમ દાનમ કરિષ્યામિ. કસ્ય શિખરે મુકુટમ સદા તિષ્ઠતિ? મસ્તકસ્ય. હવે વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ગણિત વિજ્ઞાનમાં પ્રશ્ન હોય છે કે સર નવા અભ્યાસક્રમ પ્રમાણે અમને આઠમા કરતાં સાવ અલગ જ લાગે છે. તો વિદ્યાર્થી મિત્રો, dhoran 9ને લગતી તમામ પ્રકારની માહિતી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળવાની છે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો અને ખાસ સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, તમારા મોબાઈલ નંબર નાખી તો 4 આંકડાનો ઓટીપી તમારા મોબાઈલમાં આવશે, નાખશો. પેડ કોર્સમાં જુદા જુદા વિજ્ઞાન, એસએસ વાંચવા માટેનું મટીરિયલ, એક્ઝામ પેપરો, 3થી 12, 3થી 12 ધોરણના વિડીયો પ્રાપ્ત થશે. ધોરણમાં જઈ તમારા વિષયમાં જઈ તમે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે વિષય પ્રમાણે તમે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકશો. બીજું સંસ્કૃત ભાષાયામ ઉત્તર લિખત, એટલે કે તમારે સંસ્કૃત ભાષાના ઉત્તર લખવાના છે. અગ્નિઃ કમ ભસ્મ કરોતિ? તો અગ્નિઃ મુકંદરમ ભસ્મ કરોતિ. રાહુ કેન શાંતઃ ભવતિ? રાહુ દાન ગ્રહણેન શાંતઃ ભવતિ. ત્રીજું સંતોષ એવ કસ્ય પરમ નિધાનમ? સંતોષ એવ પુરુષસ્ય પરમ નિધાનમ. ભ્રમરઃ કુત્ર બંદી ભવતિ? ભ્રમરઃ પુષ્પસ્ય અંતર્ભાગે બંદી ભવતિ. ત્રીજું ઉદાહરણનુસારમ શબ્દરૂપાણામ પરિચયમ લિખત, એટલે ઉદાહરણ પ્રમાણે તમારે લખવાનું છે. શબ્દરૂપમ, મૂળ શબ્દ, અંતઃ, લીડમ, વિભક્તિ અને વચનમ.
જનાહા તો જન અકારાંત પુલ્લિંગમ પ્રથમા બહુવચનમ. પ્રાસાદસ્ય તો પ્રસાદ અકારાંતઃ પુલ્લિંગમ ષષ્ઠી એકવચનમ. ગવાક્ષે ગવાક્ષઃ અકારાંતઃ પુલ્લિંગમ સપ્તમી એકવચનમ. વૃષ્ટે વૃષ્ટિ ઈકારાંતઃ સ્ત્રીલિંગમ પંચમી ષષ્ઠી વિભક્તિ એકવચનમ. પંડિતમ પંડિત અકારાંતઃ પુલ્લિંગમ દ્વિતીય એકવચનમ. વિવાદરત્યો વિવાદરત અકારાંતઃ પુલ્લિંગમ ષષ્ઠી સપ્તમી દ્વિવચનમ. ચોથું, વચનાનુસારમ ધાતુ રૂપે રિક્ત સ્થાનાની પૂરયત. તો વર્તતે વર્તેતે વર્તન્તે, તિષ્ઠતિ તિષ્ઠતઃ તિષ્ઠન્તિ, અર્હતિ અર્હતઃ અર્હન્તિ, ગ્રહિષ્યામિ ગ્રહિષ્યાવઃ ગ્રહિષ્યામઃ, ભવિષ્યતિ ભવિષ્યતઃ ભવિષ્યન્તિ. ત્યાર પછી શીર્ષકાનુરૂપમ ધાતુ રૂપાણામ પરિચયમ લિખત. તો ધાતુ રૂપમ ધાતુ કાલ લકારઃ પદમ પુરુષઃ અન્વચનમ. તો સેવન્તે શેવ વર્તમાન કાલ લટ લકારઃ આત્મનેપદ અન્ય બહુવચનમ. અપશ્યત પશ્ય હસ્તન ભૂતકાલ લકારઃ પસ્મે પદમ અન્ય એકવચનમ. તિષ્ઠતિ તિષ્ઠ વર્તમાન કાલ લટ લકારઃ પરસ્મૈ પદમ અન્ય એકવચનમ. ભવિષ્યતિ ભૂભવ સામાન્ય ભવિષ્યકાલ લુટ લકારઃ પરસ્મૈ પદમ અન્ય એકવચનમ. સ્થાસ્યામિ સ્થા તો સામાન્ય ભવિષ્યકાલ લુટ લકારઃ પરસ્મૈ પદમ અન્ય એકવચનમ. ત્યાર પછી છઠ્ઠું, કોષ્ટકેષુ પ્રદતાની પ્રદાની પ્રયુજ્ય સંસ્કૃત વાક્યાની રચયત. પેલું તમારે ગુજરાતીનું સંસ્કૃત વાક્ય મિત્રો તૈયાર કરવાનું છે. તો રાજા યુવકને જુએ છે, નૃપઃ યુવકમ પશ્યતિ. લોકો સભામાં જાય છે, જનાઃ સભામ ગચ્છન્તિ. ધારા દેશમાં ગુણોની પૂજા થાય છે, ધારા દેશે ગુણાનામ પૂજા ભવતી. ભોજ પ્રજામાં પ્રિય હતો, ભોજઃ પ્રજાસુ પ્રિય આસીત. અગ્નિ મુદગરને બાળે છે, તો વહિન મુદગરમ દહતી. માતૃભાષાયામ ઉત્તર, માતૃભાષામાં જવાબ લખવાના છે વિદ્યાર્થી મિત્રો. રાજા ભોજ કેવા હતા? તો રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાજનો પ્રત્યે સ્નેહ રાખનારા હતા. તે વિદ્વાનો અને કલાકારોના કદરદાન હતા. બીજું, યુવક પોતાને ઘટ પંડિત શા માટે માને છે? તો યુવક કહે છે કે જેમ ઘડામાં છલોછલ પાણી ભરેલું હોય છે તે જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટ પંડિત માનું છું.
રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે, શા માટે? તો રાજા ભોજ અને યુવકના વાર્તાલાપમાં જ્યારે સંતોષનો વિષય આવે છે ત્યારે વિવાદ અટકી જાય છે. સંતોષ પ્રાપ્ત થતા બધું શાંત થઈ જાય છે. એ વચન અનુસાર રાજા ભોજ અને યુવકનો વિવાદ અટકી જાય છે. ચોથું, ધારા દેશની સી વિશેષતા હતી? તો ધારા દેશનો રાજા ભોજ વિદ્વાનો, કવિઓ, કલાકારોનો કદરદાન હતો. તેના સમયમાં સાહિત્ય, વિદ્યા અને કાવ્ય કલાનો ઉત્કર્ષ તેની ચરમસીમાએ પહોંચ્યો હતો. આવી ધારાનગરીના સામાન્ય પ્રજાજનો પણ કાવ્ય સર્જન અને વિવિધ કલાઓમાં નિપુણ હતા. તેથી આવો ધારા દેશ દૂર દૂરના દેશોમાંથી આવતા અનેક પંડિતો અને કવિઓના ગુણોનું પૂજન કરનાર હતો. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન થાય છે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો. અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.